મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવીયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, વિડીયોની સાથે રહેજો, શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, અત્યારે શિયાળાની ઋતુ પૂરી થવામાં છે, છેલ્લા દિવસો શિયાળાના ચાલી રહ્યા છે, પરંતુ કુદરતે આ ઋતુની અંદર ભરપૂર ફળ ફળાદી અને અન્ય વ્યંજનો ખૂબ આપ્યા છે. તો ફળ ફળાદીની અંદર અત્યારે સારામાં સારી એ જો ઋતુજન્ય ફળ હોય તો એ છે દ્રાક્ષ. મિત્રો, દ્રાક્ષ એનાથી બધા જ પરિચિત છે અને બધા જ એનો ખૂબ ઉપયોગ કરે છે. અત્યારે લીલી દ્રાક્ષ એ બજારમાં ભરપૂર આવે છે, સાથે કાળી દ્રાક્ષ પણ આવે છે. દ્રાક્ષના એ સુકવણી પછીના બે ચાર રૂપ છે. એમાંનું એક છે મુનક્કા, બીજી છે કાળી સૂકી દ્રાક્ષ અને ત્રીજી છે કીસમીસ. ત્રણે ત્રણ ગુણમાં તો સરખી જ છે અને ત્રણે ત્રણની અંદર રાસાયણિક સંગઠન આપણે જોઈએ તો એની અંદર એ, બી, સી અને લોહ પ્રચુર પ્રમાણમાં છે. મિત્રો, દ્રાક્ષ છે ને એ આમળા પછીનું સારામાં સારું એક ફળ છે. દ્રાક્ષ છે એના ઉત્તમ પ્રકારથી ખૂબ ખૂબ આપણે વારંવાર દરેક બાબતની અંદર લાગુ પડે છે એવી આ દ્રાક્ષ છે. હવે દ્રાક્ષ છે એ ભારતની અંદર સર્વત્ર થતી નથી અને એનું જે કંઈક કારણ જે છે એ છે કે એની અંદર ઋતુજન્ય પ્રભાવ ખૂબ પડે છે, એટલે એ સમશીતોષ્ણ વાતાવરણની અંદર ખૂબ થાય છે. અને ખાસ તો દ્રાક્ષ છે એ ગલ્ફના દેશોમાંથી ખૂબ આવે છે, ત્યાં ઉત્તમ પ્રકારની દ્રાક્ષ થાય છે. આપણે ત્યાં ઉત્તર પ્રદેશ એટલે ભારતનો જે ઉત્તર ભાગ છે એની અંદર દ્રાક્ષ પુષ્કળ પ્રમાણની અંદર થાય છે. મહારાષ્ટ્રમાં પણ એટલી જ થાય છે. નાસિક, પૂના, ત્રંબક આ દ્રાક્ષ તો ખૂબ વખણાય છે. મિત્રો, દ્રાક્ષ છે એ ઘેર ઘેર વપરાતું જાણીતું ફળ છે અને એના ઘણા બધા એ રોગ પરત્વે ઉપયોગ પણ થાય છે. હવે આવા ઉપયોગની અંદર આપણે જોઈએ તો દ્રાક્ષ જે છે એ કંઈક ખાટી છે, મધુર છે અને કંઈક અંશે આપણને શર્કરા પુષ્કળ પ્રમાણની અંદર એની મળી રહે છે.
ફલ શર્કરા મળે છે, કાર્બોહાઈડ્રેટ્સ મળે છે. મિત્રો, આ છે મોટામાં મોટું જે કારણ છે આપણું આ શરીરગત, એ કારણ એ છે કે દ્રાક્ષનું સેવન કરવાથી મોટા ભાગના આંતરજન્ય રોગો એ શમન થાય છે. મિત્રો, દ્રાક્ષ જે છે ને એ લેવાથી ખૂબ ખૂબ ફાયદો કઈ રીતે થાય છે, આપણે એના બે ત્રણ પ્રયોગો જોઈએ તો દ્રાક્ષની અંદર ABC જે વિટામિન્સ રહેલા છે, જે લોહ તત્વ રહેલું છે, એના કારણે એ સામાન્ય રીતે થોડુંક લેક્ઝેટિવ છે. એટલે જ્યાં દ્રાક્ષ ભૂખ્યા પેટે લેવાથી એ કબજિયાતની અંદર ખૂબ રાહત આપે છે, પરંતુ જમ્યા પછી લેવાથી એનો કબજિયાત પ્રત્યેનો ગુણ થોડોક ઓછો થઈ જાય છે અને પાચન વધારે થાય છે. દ્રાક્ષની સાથે હરડે લેવાથી કબજિયાતની અંદર ખૂબ ફાયદો થાય છે. રાત્રે દ્રાક્ષ, કાળી દ્રાક્ષ તમારી મુઠ્ઠીમાં સમાય એટલે ચાવી જવાથી પાચન ખૂબ થાય છે, ગેસ થતો નથી અને સવારે જે ઝાડો છે એ ખુલાસા બહાર આવી જાય છે. મિત્રો, દ્રાક્ષની સાથે હરડે એ શ્રેષ્ઠ પ્રયોગ છે. આખો દિવસ તમે થોડી થોડી દ્રાક્ષ ખાઓ તો તમારા શરીરમાંથી પિત્તજન્ય જે રોગ છે એ નીકળી જાય છે. એટલા માટે જ દ્રાક્ષને આમળાની સાથે લેવાનું કીધેલું છે. આમળાની અંદર પણ પ્રચુર વિટામિન સી મળે છે, ABC મળે છે અને લોહ તત્વ પણ એટલું છે. તો આનો ડબલ ફાયદો થાય છે. આ દ્રાક્ષમાં પણ એ જ ગુણ છે. માટે દ્રાક્ષ લેવાથી ઘણી વખત આપણને પિત્તજન્ય રોગો છે આપણને ખબર ન હોય એ રીતે નીકળી જાય છે. મિત્રો, બીજો એક સરસ મજાનો પ્રયોગ છે કે સૂંઠ 1 તોલો, મરી 1 તોલો, પીપર 1 તોલો અને સિંધવ 1 તોલો આ લઈ અને એને ચૂર્ણ બનાવી અને દ્રાક્ષ એક્ઝેક્ટ 500 ગ્રામ કાળી દ્રાક્ષ લઈ એને ખૂબ પીસી એની અંદર ઉપરોક્ત દ્રવ્યો નાખી અને ચાસણી લઈ સાકરની અને એની અંદર એને મિક્સ કરી દેવામાં આવે તો એ અવલેહ થાય છે. એ આ અવલેહ એ ચાટણ કહેવાય છે. એ ચાટણ જેવી રીતે આપણે ચ્યવનપ્રાશ ખાઈએ છીએ એ જ રીતે આ ખાવાથી મંદાગ્નિ, પછી કફજન્ય ખૂબ સૂકી ઉધરસ આવતી હોય, કફજન્ય ઉધરસ આવતી હોય અને બીજા નંબરની અંદર થોડો થોડો તાવ રહેતો હોય તો આ ચાટણ ખાવાથી ખૂબ શક્તિ મળે છે અને એનાથી વિવિધ પ્રકારના રોગો એ નાશ પામે છે. બીજો પ્રયોગ એવો છે, દ્રાક્ષ, આમળા, ખજૂર, પીપર આ બધું સરખે ભાગે લેવાનું. પીપર એટલે લીંડી પીપર 50-50 ગ્રામ લઈ 200 ગ્રામ એ થયું અને એને એકદમ ચાટણ જેવું કરી અને જો લેવામાં આવે તો સૂકી ઉધરસ થોડા સમયની અંદર નાશ પામે છે, ખૂબ ભૂખ લાગે છે અને જે કે આપણો કફજન્ય આખી પ્રવૃત્તિ આખા દિવસમાં થતી હોય એ પણ નાશ પામે છે. મિત્રો, ઘણા બધા પ્રયોગ છે. આમળા સાથે દ્રાક્ષ લેવાથી, દ્રાક્ષ સાથે હરડે લેવાથી, દ્રાક્ષ સાથે એનો વિવિધ પ્રકારના જે કીધા એ વ્યંજનો લેવાથી ખૂબ રાહત થાય છે. આ એક પ્રયોગ એવા છે બધા કે જે આપણી સાથે જોડાયેલા છે. અને દ્રાક્ષ એ એટલા બધા ઉત્તમ કહેવાય છે, જેને ફલોત્તમા નામ આપ્યું છે ચરકશાસ્ત્રની અંદર. ફલોત્તમા એટલે ફળની અંદર ઉત્તમ. હવે આવું જે ફળ છે, આ ઋતુજન્ય ફળ આપણે ખાસ લેવું જોઈએ અને એ લેવાથી આપણા શરીરમાં આપણે ન ધારેલા રોગો પણ દૂર કરી શકીએ છીએ. ઓમ શાંતિ, જય ધન્વંતરી.